કાંતિભાઈ બુધેચા, પોરબંદર જિલ્લા મહામંત્રી, congress. અમે જે ધારાસભ્યશ્રીએ વેરા ઘટાડવાની વાત કરી હતી, હાલ સુધી કોઈ વેરા ઘટ્યા નથી અને કમિશનર પાસે અમે એનો પરિપત્ર માંગ્યો હતો, એની પાસે પરિપત્ર પણ નથી. એની એવું લખી દીધું કે અમે પ્રેસ not આપી છે, તો પ્રેસ not આપી છે તો શા માટે ઘટાડવામાં નથી આવ્યા? આજે ત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે, જે ભાજપે ભ્રષ્ટાચાર કર્યો છે અને કંઈ કામ નથી કંઈ કામ નથી કર્યું, એટલા માટે આજે મહાનગરપાલિકાઓને પણ નડે છે. મહાનગરપાલિકાઓમાં જે વેરા જે ઝીકી દેવામાં આવ્યા છે ત્રણ ગણા તોતેર, એ ખરેખર પાછા લઈ લેવા જોઈએ. જે આજે એમનો આંતરિક વિવાદને ઠારવા માટે જે ધારાસભ્યશ્રીએ જાહેરાત કરી હતી કે વેરા સ્થગિત કરવાના છે, એ માયલું અત્યારે કંઈ પણ છે નહીં, અત્યારે સ્થગિત થયા નથી. જો અત્યારે ભરશે તો બે મહિના પછી જે પણ નિર્ણય આવશે તો પાછા આપશે આવું કહે છે. એટલે આ વહેલીમાં વહેલી તકે વેરા ઘટાડી દેવા જોઈએ. જો વેરા નહીં ઘટાડે તો અમે congress આનો ઉગ્ર વિરોધ કરી અને જે પણ કાર્યવાહી કરવાની થશે એ કરશું.